વડતાલ શ્રી લક્ષ્મીનારાયણ દેવ તાંબાનો નૂતન શ્રી સ્વામિનારાયણ મંદિર પાસોદરા સુરતના આંગણે મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. વિક્રમ સંવત બે હજાર બ્યાસીની ગુરુવાર તારીખ એક એક બે હજાર ઓગણીસથી ઓસવવાદ પાંચમને બુધવારથી તારીખ સાત એક બે હજાર છવ્વીસ સુધી ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવવાનું છે. મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત શ્રીમદ ભાગવત રાત્રિ સપ્તાહનું આયોજન કર્યું છે. પારાયણના વક્તા પદે ઘર સભાના માધ્યમથી સરદાર નિવાસી સંપ્રદાયના વક્તા પરમ પૂજ્ય સદગુરુ શ્રી નિત્ય સ્વરૂપદાસજી સ્વામી તથા પૂજ્ય શ્રી હરિકૃષ્ણદાસજી સ્વામી બિરાજી પોતાની આગવી શૈલીમાં સત્સંગની સુમધુર સુરાવલી સાથે ભાગવત મૃતનું રસપાન કરાવશે, જેમાં તમારા આત્મીય સ્નેહી એવા આપ શ્રીના કથા શ્રવણ, દેવદર્શન એવં પરમ પૂજ્ય ધર્મ ધુરંધર આચાર્ય મહારાજ શ્રી તેમજ બ્રહ્મનિષ્ઠ સદગુરુ સંતોના આશીર્વાદનો લાભ લેવા સહકુટુંબ આમંત્રણ પાઠવ્યું છે.
હલો ભક્તજનો, જય શ્રી સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, ભારત માતા કી જય. ભક્તજનો, પાસોદરા વિસ્તારની અંદર, સુરતની અંદર આ પાસોદરા ગામ છે અને આ પાસોદરા ગામની અંદર સરથાણા જગાતનાકા નવજીવન હોટલથી અંદર જઈએ એટલે ગઢપુર વાળા રોડથી આગળ નીકળો એટલે ગઢપુરવાળા રોડ ચડો એટલે રિંગ રોડ આવે ને રિંગ રોડથી બે રસ્તા ફાટે, પાસોદરા ગામ અને કઠોદરા ગામ. આ પાસોદરા ગામ ઉપર, ગામ રોડ ઉપર પાસોદરા રેલવે ગરનાળા પાસે શ્રી સ્વામિનારાયણ નૂતન શ્રી સ્વામિનારાયણ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે, જેનો મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ આવી રહ્યો છે. ભક્તજનો, એકથી સાત જાન્યુઆરી બે હજાર છવ્વીસથી આ મહોત્સવ મહોત્સવ ચાલવાનો છે, જેમાં પહેલા ત્રણ દિવસ સરદાર નિવાસી પૂજ્યપાદ સદગુરુ સ્વામી નિત્યસ્વરૂપ દાદી સ્વામી ઘર સભાના માધ્યમ દ્વારા શ્રીમદ ભાગવત કથાનો લાભ આપશે અને ત્યારબાદ મારા વડીલ ગુરુબંધુ પૂજ્ય હરિકૃષ્ણદાસજી સ્વામી કથા વાર્તાનો આપણને લાભ આપવાના છે. તો દરેક ભાવિક ભક્તજનોને શ્રીમદ ભાગવત સપ્તાહ કથા વાર્તાનું આયોજન છે. તમામ હરિભક્તોને ભાવભર્યું નિમંત્રણ આમંત્રણ પાઠવીએ છીએ કે તમામ ભક્તજનો આ ભાગવત કથાનો લાભ લેવા માટે પધારજો. વ્યાસ મુનિએ લખેલા આ ભાગવતની અંદર ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા અને રામચંદ્ર ભગવાનની અપાર લીલાઓનું વર્ણન છે. આ લીલાઓને બંને વક્તાશ્રીઓ સુમધુર પોતાની સુમધુર કંઠે અને સંગીતની સુરાવલી સાથે તમામ ભક્તજનોને ભાવ વિભોર કરશે. તો આ મૂર્તિ પ્રતિષ્ઠાન મહોત્સવનો અને કથા વાર્તાનો લાભ લેવા માટે આપ સૌ હરિભક્તો પધારો એવી બધા જ ભક્તોને ખાસ ભલામણ છે, પ્રાર્થના છે અને પોતાનું જીવન ધન્ય બનાવો એવી પ્રાર્થના સાથે અસ્તુ. જય સ્વામિનારાયણ.
GDC NEWS સાથે સુનિલ ગાજાવાલા, સુરત.